નાના વિદ્યાર્થીઓ સામે સામે ઝઘડી અને આ રીતનો એક વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો, એમની સારવાર થઈ છે. એ બંને વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પોલીસ કેસ, કારણ કે એની એજ હજી 15 વર્ષથી નાની છે, માટે પોલીસના જે માનવ અધિકારના નિયમ પ્રમાણે એની કાર્યવાહી થઈ છે. પરંતુ આ બાબત આપને જાગૃત કરે છે તમામ હોસ્ટેલ, શાળાઓ, કારણ કે એ તો બાળકને પછી આખો દિવસ સાથે ન હોય, પણ આવી ચોક્કસ જાગૃતતાની, પ્રેમ, દયા, કરુણાના પાઠો વિદ્યાર્થીઓને જ એના પ્રાર્થનામાં કે દર મહિને એક મોટિવેશનનો કાર્યક્રમ રાખવો જોઈએ. અને આ બાબતમાં હું ચોક્કસ પ્રકારે દરેક પ્રાઇવેટ હોસ્ટેલ છે, પ્રાઇવેટ શાળા, સરકારી શાળા, એ બાબતમાં અમે એક ચોક્કસ માનવતાવાદી વિદ્યાર્થીના નાના, આ એક સામાજિક પ્રશ્ન છે, આ કોઈ પેલું નથી, એટલે સૌના સાથે મળીને બાળક આખીર બાળક હોય છે, કોઈ પણનું બાળક હોસ્ટેલમાં ભણતું હોય તો દરેક મા બાપને એમની ચિંતા હોય છે, શાળાએ જતું હોય તો એની ચિંતા હોય છે. તો સામૂહિક રીતે આપણે એને ચોક્કસ જે પનિશમેન્ટ કે જે સજા થતી હતી એ ચોક્કસ કરાવવાની, પણ બીજા આવા ઘટના ન ઘટે એ હેતુસર અમે પણ એનો ચોક્કસ એક સારી દિશામાં પ્રયાસ કરીશું.
સાહેબ, આણંદની એક શાળાના અંદર અને એક જામનગરની શાળાના અંદર બે આચાર્ય અલગ અલગ બનાવની અંદર વિદ્યાર્થીઓને માર્યા છે, જેના કારણે એમને ઈજા બી આવી છે. એકનું તો સીટી સ્કેન કરવાનો વારો આવ્યો.
જે બાળક સામે સામે ઝઘડે, કારણ કે 15 વર્ષના નાની ઉંમરના કુમળી વયના, તમારું બાળકો કે મારું, એની ઘણીવાર બૌદ્ધિક ક્ષમતા પણ એટલી પેલી ન હોય, પણ જ્યારે શિક્ષકો કે આચાર્યશ્રીઓ આ રીતે નાની પનિશમેન્ટ હોય તો ઠીક છે, પણ આ રીતે મારઝૂડ કરવી એ માનવીયતા વિરુદ્ધની વાત છે. અને એના ઉપર અમે અત્યારે સવારમાં જ નિયામકશ્રીને રજા હોવા છતાં સવારમાં ફોન કર્યો છે, એના પર એક્શન લેવા માટેની સૂચના આપેલી છે.